આ નિયમો બધા સરખા હોય એ અંતર્ગત બીજી યુનિવર્સિટી આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની કુલપતિની એકની વાત નથી રાજ્યની ઘણી બધી યુનિવર્સિટી છે રાજ્ય એની અંદર કુલપતિની કાર ઉપર હુટર રાખેલું છે બરાબર એ ન્યાય આપણે અહીંયા હુટર અહીંયા દસ દિવસ પહેલા મૂકાયું છે એનો કોઈ ઉપયોગ હજી સુધી કર્યો નથી પહેલી વાત એ છે બીજું આ સંદર્ભે જો કોઈ વિવાદ ઊભો થાય એવો હશે હું અંગત રીતે વીઆઈપી કલ્ચરનો સખત વિરોધી માણસ છું મારું બેકગ્રાઉન્ડ જ એ છે તો આની અંદર જે કંઈ બીજું આગળ સૂચના મળશે એ પ્રમાણે આપણે કાર્યવાહી એની અંદર કરવાની છે પણ આજની તારીખમાં આજની તારીખ એક મિનિટ આજની તારીખમાં રાજ્યની પાંચ જેટલી યુનિવર્સિટીના કુલપતિઓની ઉપર મેં આ પહેલાં પણ કહ્યું છે બરાબર પ્રિન્ટ મીડિયામાં લોકોએ છાપ્યું છે એ પહેલાં પણ કહ્યું છે વીઆઈપી કલ્ચરનો હું અંગત રીતે સખત વિરોધી છું એમ છતાં જે કઈ સૂચના મળશે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરો હા સુધીના કુલપતિને અત્યાર સુધીના કુલપતિને સાયરનની જરૂર નથી પડી તમારે એવી ઇમરજન્સી છે સાયરનની જમ જરૂર પડે કે ન પડે તમે જાણો છો એક સમયે મુખ્યમંત્રીએ પણ એમનું વાહન ઊભું રાખી અને દર્દીઓને અંદર લીધા હતા બરાબર ઘણી વખત ઘણી વખત મુખ્યમંત્રીએ સાયરન દૂર કર્યું છે પોતાના હાથે હાજી એક મિનિટ એક મિનિટ એક મિનિટ મેં આ સ્પષ્ટતા કરી દીધી તમને અત્યારે ઓફિશિયલી આરટીઓ પાસે પણ કોઈ આનો પરિપત્ર નથી એવું પણ કોઈ કે તમારામાંથી મિત્રોમાંથી પૂછ્યું હતું બરાબર તો હા હા એટલે નહીં નહીં મારું જે કહેવાનું છે એ જ છે કે આ જે છે એ આપણે એને અહીંયા એક મુદ્દો બનાવ્યો છે આપણા મીડિયાએ રાજકોટનું લોકલ સાંભળો મારી વાત સાંભળો સાંભળો પણ આ વસ્તુ જે છે એ બીજી યુનિવર્સિટીઝની અંદર ઓલરેડી છે આ હું જે કઉ છું એ નવું નહીં નહીં આપણે આપણે નહીં નહીં બીજા બીજાનું છે મેં મે હા હું સ્વીકારું છે સ્વીકારું છે વિરોધી છું વિરોધી છું બીજું આ જે ટ્રાફિકની સમસ્યા આ હોટરનો ઉપયોગ હજી સુધી આપણે કર્યો નથી બરાબર ટ્રાફિકની સમસ્યા દિન બિન વધતી જાય છે ઘણી વખત તમે જોશો જે છે એ એની અંદર આ હુટરનો ક્યારેક જરૂર પડે તો ઉપયોગ બધી જગ્યાએ કરતા હોય છે સામાન્ય રીતે એમને બંધ જ પડ્યું હોય છે આ પહેલા એ તમારા ઉપર છે જોઈ લો તમે ગુજરાત યુનિવર્સિટી ગુજરાત યુનિવર્સિટીમાં છે આંબેડકર આંબેડકરમાં તો નથી જુનાગઢની અંદર છે સંસ્કૃત યુનિવર્સિટી સોમનાથ ની અંદર આવી જે આ તમે શોધી શકો છો બરાબર તમારું નેટવર્ક છે એ ઘણું સારું છે આમાં કરીને બરાબર ખૂબ ખૂબ આભાર ધન્યવાદ શું નહીં દૂર કે એ એ આપણે મેં કીધું એ પ્રમાણે નિયમ મુજબ થશે જો નિયમ